તો મિત્રો, કાયમની જેમ આપણે ટિફિન લઈને નીકળી ગયા છીએ હવે વહેલા વહેલા કોમ ઉપર. તો જોડાયેલા રહેજો વ્લોગમાં, બતાવીએ આગળ આજ સાઈટ ઉપર ચો જવાનું છે, ચી જગ્યાએ સાઈટ કરવાની છે. તો આપણે બાઇક લઈને નીકળી ગયા ફટાફટ કોમ ઉપર અને બધો સામાન ભરી અને થઈ ગયા વળતા ફટાફટ. અને આપણે સાઈડ કરવાની હતી વગદા, તો વગદા આપણે આવી ગયા છે અને પહોંચી ગયા ધાબા ઉપર. તો જુઓ, આપણે વગદા ગામમાં જ સાઈડ કરવાની હતી. તો જોઈ લ્યો આ ગામનો નજારો ઉપરથી કેમેરામાં કેવું દેખાય છે. બાકી હોય આપણે સોલાર કરવાનું છે. તો જુઓ, આ રીતે આપણે પહેલાં તો અર્થિંગ ઉતારી નાખ્યા સ્ટાર્ટિંગમાં. જોઈ લ્યો, આ રીતે આપણે ઉપરથી ધાબા ઉપરથી લઈ અને નીચે અર્થિંગ ઉતાર્યા છે. તો જુઓ, આપણે એસીડીબી અને ડીસીડીબી લગાવી દીધું છે અને અહીંથી આપણે એસી વાયર ખેંચીએ છીએ નીચેની સાઈડ, જે કે આપણે સૌથી નીચલા માળે લગાવવાનું છે. મીટર બાજુમાં જશે એમસીબી એ. તો જુઓ, આપણા ભાઈ તો હંમેશા મોજમાં જ મોજમાં હોય છે.
જુઓ, આપણા સ્ટ્રક્ચર બની અને પાછળ કમ્પ્લીટ થઈ ગયું છે. બાકી માટી ફરવાનો સામાન, કપચી, રેત બધું આવી ગયું છે. વાયરિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પાછળ જુઓ, એસીડીબી, ડીસીડીબી. હવે આપણે પ્લેટો ચડાવવાની બાકી છે અને ફર્મા ભરવાના બાકી છે. તો જુઓ, એ પણ કરીને આપણે બતાવી દઈએ કે આ રીતે થાય છે બધું કોમ.
તો પછી આપણે બપોરે થઈ ગયો ખાવાનો ટાઈમ અને આપણે આપણું ટિફિન લઈને બેસી ગયા ખાવા. તો આપણે ખાવા ખાઈ અને પછી થોડી વાર કરી લીધો આરામ. તો કલાક અડધો કલાક જેવો આપણે આરામ કર્યો અને પછી આપણે ચડાવવાની હતી પ્લેટો.
તો ભાઈઓ, આપણે વગદા સાઈડ પૂરી થઈ ગઈ છે. જોઈ લો, ફરમા ફરમા કમ્પ્લીટ ભરાઈ ગયા છે અને હવે આપણે નીકળી જઈશું ઘરે. અને કદાચ જો બીજી સાઈડ ઉપર સામાન લઈને જવાનું થાય તો જવાનું થશે. બાકી આપણી વગદાની સાઈડ એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ લો.
તો આપણે વગદા સાઈડ હતી એટલે પટાઈને ફટાફટ નીકળી ગયા છીએ ઘેર.